આગામી તારીખ 4 ઓગસ્ટ રવિવારના રોજ મા દશામાના વ્રતનો પ્રારંભ થશે, ત્યારે શહેરના ઠેકરનાથ દશામાં યુવક મંડળના મા દશામાનું ગતરોજ ભવ્ય આગમન થયું હતું. આગામી તારીખ 4 ઓગસ્ટના રવિવારે અષાઢી અમાસ એટલે કે દિવાસોથી 10 દિવસીય દશામાના વ્રતની ઉજવણીનો પ્રારંભ થશે, ત્યારે vadodara શહેરમાં ઠેકરનાથ દશામાં યુવક મંડળના મા દશામાનું ભવ્ય આગમન થયું હતું. ઇકો ફ્રેન્ડલી મા દશામાની મૂર્તિની સ્થાપના કરાશે. 35 વર્ષથી મા દશામાની સ્થાપના કરવામાં આવે છે. 4 ઓગસ્ટના દિવસે મા દશામાના મૂર્તિની સ્થાપના કરાશે. દુર્ગા સ્વરૂપમાં દશામાનું ભવ્ય આગમન કરવામાં આવ્યું છે. ડીજેના તાલે માઈ ભક્તોએ માતાજીના આગમનમાં ઝૂમી ઉઠ્યા હતા. આ આગમન યાત્રામાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઝોયા vadodara ગુજરાતથી. આજે અમે લોકો આવ્યા છે ઠેકરનાથની દશામાં લેવા, જેમાં ફક્ત અને ફક્ત આપણા vadodaraની, એટલે આપણા ગુજરાત vadodaraની પબ્લિક જ એટલી બધી છે કે છેક સંગમથી લઈને કે ગધેડા માર્કેટ સુધી પબ્લિક સમાયેલી છે. અને આ મારા ભાવિક ભક્તોનું છે કે એમના આગમન કરવા માટે અમે આટલા બધા લોકો આવ્યા છે. જય દશામાં.
ઠેકરનાથ દશામાં યોગ મંડળ 35 વર્ષથી આ દશામાની સ્થાપના કરે છે અને ખૂબ વાજતે ગાજતે દશામાની સ્થાપના કરી રહ્યા છે. અત્યારે બી ઇકો ફ્રેન્ડલી વર્લ્ડની સૌથી મોટી દશામાની પ્રતિમા અત્યારે લઈ જઈ રહ્યા છે અમે. અને આ પ્રતિમા કિશનવાડી ગધેડા માર્કેટથી લઈ અને ઠેકરનાથ મુકામે જશે. આ અમે વાજતે ગાજતે અને બહુ જ આમ એનથી લઈ જઈએ છીએ.